આજની આ રેસીપી જોયા બાદ તમને બીજી કોઈ રેસીપી જોવી નહીં પડે, કારણ કે હવેથી તમારું શ્રીખંડ બનશે પહેલી વારમાં જ બજાર જેવું ક્રીમી અને થીક. શ્રીખંડ બનાવતી વખતે આપણે એક વસ્તુ ઉમેરીશું, જેના કારણે શ્રીખંડ બની ગયા બાદ જો તમારું શ્રીખંડ ઢીલું પડી જતું હશે ને તો એ પણ નહીં પડે. તો તમે જોઈ શકો છો કે કેટલા થીક પીક આની અંદર બન્યા છે. તો આ રેસીપી એકદમ પરફેક્ટ છે. બે વર્ષ પહેલાં પણ મેં શ્રીખંડની રેસીપી શેર કરી હતી. એ રેસીપી પણ તમને લોકોને ખૂબ જ ગમી હતી, ખૂબ જ સરસ પ્રતિસાદ મળ્યો હતો. તે ટાઈમે મેં રોઝ ફ્લેવર અને બટરસ્કોચ ફ્લેવરનું શ્રીખંડ શેર કર્યું હતું. જો તમને અલગ ફ્લેવરનું શ્રીખંડ ખાવાનું પસંદ હોય તો પ્લેલિસ્ટ જરૂરથી ચેક કરજો. હવે આપણે જાડા તળિયાવાળી એક તપેલી લઈ લેવાની છે, જેની અંદર થોડુંક પાણી નાખી દઈશું. હવે મેં અહીંયા અમૂલ ગોલ્ડનો ઉપયોગ કર્યો છે. બેઝિકલી તમને ફૂલ ફેટવાળું દૂધ લેવાની જરૂર છે. અહીં તમે ગાય કે ભેંસનું કોઈ પણ લઈ શકો છો. આપણે એક લીટર જેટલું લીધું છે. ત્યારબાદ આની અંદર મેં અત્યારે હાફ કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર નાખવાનું કારણ એ છે કે આપણે દૂધમાં ફેટનું પ્રમાણ વધારી રહ્યા છીએ, જેથી આપણો જે મસ્કો છે ને એ થીક તૈયાર થાય. સારી રીતે મિક્સ કરી લઈશું. જો ગાય કે ભેંસનું સીધું દોયેલું તમને દૂધ મળે તેમાં ફેટનું પ્રમાણ વધારે હોય છે, તો તમે એ વાપરી શકો છો. ત્યારે તમે મિલ્ક પાવડર ઉમેરવાની જરૂર નથી પડતી. પણ અત્યારે ભેળસેળવાળા દૂધને કારણે આપણે ફેટનું પ્રમાણ વધારવા માટે અત્યારે આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે. હવે આને એક ઉભરો આવે ત્યાં સુધી પકવી લેશું, દૂધને ઉકાળી લેશું. ત્યારબાદ એક તપેલી ઉપર એક ગળણી મૂકી દેવાની છે અને એની અંદર વન થર્ડ કપ જેટલું ના તો ખાટું ના તો મોળું એવું આપણે દહીંનો ઉપયોગ કરવાનો છે અને એને આપણે મૂકી દઈશું. જ્યાં સુધી આપણું દૂધ ગરમ થઈને ઠંડુ થાય ત્યાં સુધી આપણે મૂકવાનું છે, જેથી દહીંમાંનું બધું પાણી નીતરી જશે અને આપણે મસ્કો દહીં તૈયાર મળશે, જેનાથી આપણે મેરવણ કરીશું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે એક ઉભરો આવી ગયો છે. હવે આને આપણે ઠંડુ પાડી લઈશું. તો ઠંડુ કેટલું પાડવાનું છે? જ્યારે આપણે આવી રીતે દૂધની અંદર ત્રીસ સેકન્ડ સુધી જો આપણે આંગળી રાખીએ અને એ ગરમ ફીલ ન થાય ને તો એવું આપણે નવસેકું દૂધ અહીં તૈયાર કરવાનું છે. તો અહીં આપણું દૂધ તૈયાર થઈ ગયું છે, જેની અંદર હવે આપણે જે મેરવણ માટે સાઈડમાં દહીં કાઢીને રાખ્યું હતું ને એ જોઈ લેશું. તો જોઈ શકો છો બધું પાણીનો ભાગ દૂર થઈ ગયો છે અને મસ્કા જેવું દહીં તૈયાર થયું છે. હવે જ્યારે મેરવણ પણ આપણે સાચું અને સારું ઉમેરીશું ને તો આપણું દહીં પણ એટલું જ ઘાટું અને થીક તૈયાર થશે. જો આ સમયે તમે પાતળું દહીં ઉમેરો છો તો તમારું દહીં છે એટલું થીક તૈયાર નથી થતું. હવે સારી રીતે વિસ્કરની મદદથી ફેટી લેશું, જેથી દહીંના કણ છે એ દૂધમાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે અહીંયા સારી રીતે આપણે ફેટી લીધું છે. ત્યારબાદ આપણે જે રોટલી રાખવાનું કેસરોલ હોય ને એ ગરમ હોતું હોય છે, તો એની અંદર આપણે આજે દહીં જમાવીશું. હવે આને આખી રાત માટે મેં ગરમ જગ્યાએ ઢાંકણ ઢાંકીને મૂકી દીધું હતું. સવારે મેં બે કલાક માટે એને ફ્રીજમાં રાખી દીધું હતું. તો તમે જોઈ શકો છો એકદમ ચક્કો દહીં તૈયાર થયું છે. રેસીપી દરમિયાન હું ક્યાંય પણ તમને તમારી ભૂલો નહીં ગણાવું, કારણ કે હું એટલી સક્ષમ નથી. હું અહીંયા ફક્ત મારો અનુભવ શેર કરી રહી છું, જેથી મારા ઘરે જેટલું પરફેક્ટ શ્રીખંડ બને છે ને એટલું જ તમારા ઘરે બને અને બજારમાંથી લાવવાનું તમે ભૂલી જાઓ. તો ચાકુથી ચોસલા પાડ્યા બાદ તમે જોઈ શકો છો કે ઢોકળાની જેમ અહીં આપણું દહીં બનીને તૈયાર છે. તો અહીં આપણું શ્રીખંડ બનાવવાનું પહેલું પગથિયું તૈયાર થઈ ગયું છે. મારા અનુભવ પ્રમાણે કોઈ પણ રેસિપીને બનાવતી વખતે જો પરફેક્ટ ટેક્સચર મળી જાય ને તો તમે જંગ જીતી ગયા, એટલે કે એનું રિઝલ્ટ તમને ખૂબ જ સારું મળવાનું છે. તો આ આપણું દહીં તૈયાર છે. હવે કોઈ પણ તમે પીસ કાઢશો તો તમે જોઈ શકો છો ચોસલાની જેમ નીકળે છે. હવે આ દહીંને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ આપણે એક બાઉલ લેશું, એની ઉપર ચાળણી મૂકશું, ઝીણા કાણાવાળી હોય એવી કે જાડા કાણાવાળી કોઈ પણ તમે મૂકી શકો છો. અને એના ઉપર મલમલનું કપડું મૂકવાનું છે અથવા તો સુતરાઉ કપડું, જેને આપણે ભીનું કરીને મૂકીશું. ભીનું કરીને નીચોવી લીધા બાદ એની અંદર આપણે દહીં નાખી દઈશું અને આની આપણે પોટલી બનાવી દઈશું. ત્યારબાદ વધારાનું જે એક્સેસ છે વોટર એને કાઢી દઈશું. ત્યારબાદ એક ગાંઠ મારી દઈશું અને આના ઉપર વજન મૂકી દઈશું. અને આ પોટલીને આપણે ફ્રીજમાં રાખવાનું છે, કારણ કે ટેમ્પરેચર અત્યારે હાઈ છે. જો તમે બારે મૂકશો તો દહીં આપણું ખાટું થઈ જશે, જે આપણે બિલકુલ નથી જોઈતું. તો આવી રીતે વજન મૂકીને આપણે ફ્રીજની અંદર એને દસથી બાર કલાક સુધી મૂકવાનું છે. આટલો ટાઈમ મૂકવો કમ્પલસરી છે. બીજે દિવસે અહીં જ્યારે આપણો મસ્કો દહીં તૈયાર થઈ ગયું છે ત્યારે એક ટેબલ સ્પૂન જેટલું મેં ગરમ દૂધ લીધું છે, જેની અંદર પંદરથી સત્તર નંગ જેટલા મેં કેસરના તાતડા નાખ્યા છે. હવે આને આપણે મૂકી દઈશું જેથી દૂધમાં કલર સરસ આવી જાય. ત્યારબાદ એક મુઠ્ઠી જેટલા બદામ અને એક મુઠ્ઠી જેટલા મેં પિસ્તા લીધા છે. આ પિસ્તા છે ને એ મીઠા વગરના છે, એટલે કે અનસોલ્ટેડ છે. હવે જેની અંદર આપણે ગરમ પાણી નાખીશું અને એને પલળવા માટે મૂકી દઈશું. હવે તમે જોઈ શકો છો કે અહીંયા મસ્કો આપણો તૈયાર થઈ ગયો છે. વધારાનું પાણી છે નીકળી ગયું છે. આ પાણીને ફેંકી ન દેતા તમે લોટ બાંધવામાં કે દાળમાં કે કઢીમાં વાપરી શકો છો, કારણ કે આ વે પ્રોટીન છે જે બારે પૈસા ખર્ચીને આપણે લેતા હોઈએ છીએ. હવે દહીંને આપણે કાઢી લેશું અને આ રીતનું જે સૂપ ગાળવાનું સ્ટ્રેનર હોય ને એની અંદર નાખવાનો છે અને આવી રીતે આપણે એને પહેલાં આવી રીતે સ્ટ્રેનરની મદદથી એને ગાળી લેશું, એટલે એનું જે ટેક્સચર છે ને એકદમ આપણે લીસું તૈયાર મળશે. જોઈ શકો છો કેટલું લીસું તૈયાર મળ્યું છે. ત્યારબાદ આપણે મસ્કાને ફેટીશું. તો પહેલાં આવી રીતે ગાળવું જરૂરી છે. તમે કપડાથી પણ ગાળી શકો છો, પણ ઝીણામાં ઝીણું જે પણ સ્ટ્રેનર હોય એનાથી ગાળવું. હવે બધું મસ્કો ગળાઈ ગયો છે. ત્યારબાદ આની અંદર આપણે અમૂલની જે ફ્રેશ ક્રીમ આવે છે એનો ઉપયોગ કર્યો છે. એનાથી એનામાં એક સ્મેલ નથી આવતી. તમે આની જગ્યાએ ઘરની મલાઈ પણ નાખી શકો છો. તો અત્યારે હું પાંચ ટેબલ સ્પૂન જેટલું નાખી રહી છું, બાકીની મલાઈ આપણે પાછળથી નાખીશું. ત્યારબાદ શ્રીખંડનો ફ્લેવર એનહાન્સ કરવા માટે આપણે એક ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર નાખીશું. અગાઉ મેં જણાવ્યું એમ શ્રીખંડ બનાવતી વખતે આપણે આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીશું, જે છે મિલ્ક પાવડર. તો મિલ્ક પાવડર એડ કરવાથી શ્રીખંડનું ટેક્સચર તો આપણે સારું મળશે, સાથે શ્રીખંડ બની ગયા પછી જો ઢીલું થઈ જતું હશે ને તો એ નહીં થાય. સારી રીતે આપણે વિસ્કરની મદદથી ફેટવાનું છે, હાથેથી નહીં ફેટીએ. હાથેથી જો દહીંને ફેટવામાં આવે તો ગરમીને કારણે શ્રીખંડ આપણું ઢીલું થઈ જતું હોય છે. તો આપણે આ મિસ્ટેક નથી કરવાની. આપણે સારી રીતે વિસ્કરથી જ ફેટવાનું છે, જેથી ક્યાંય પણ એમાં ગાંઠા ન રહે અને એનું ટેક્સચર છે ને ક્રીમી બને. તો જોઈ શકો છો કેટલા થીક પીક આની અંદર બની રહ્યા છે. સારી રીતે એકવાર ફેટી લીધા બાદ મને અત્યારે ક્રીમ ઓછી લાગી રહી હતી એટલે ફરી પાછી મેં આની અંદર ક્રીમ એડ કરી છે. તો લગભગ પાંચથી છ ટેબલ સ્પૂન જેટલી મેં ફરી પાછી ક્રીમ એડ કરી છે. તો તમે અહીંયા ઘરની તાજી મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો. ફરી પાછું આપણે એને મિક્સ કરી લઈશું. તો ક્રીમ એડ કરવાથી શ્રીખંડનું ટેક્સચર છે ને એ એકદમ ક્રીમી તૈયાર થાય છે, જે બજારમાં મળતું હોય છે ને તેવું જ. ખાંડ ઉમેરી લીધા બાદ આપણે મિશ્રણને બહુ ફેટવાનું નથી, તો એ પહેલાં જ સારી રીતે આપણે મિશ્રણને ફેટી લઈશું. ખાંડ ઉમેરી લીધા બાદ જો મિશ્રણને વધુ ફેટવામાં આવે ને તો પણ એ ઢીલું પડી જતું હોય છે. તો સારી રીતે ફેટી લીધા બાદ આ સમયે આની અંદર આપણે અઢી ટેબલ સ્પૂન જેટલી ખાંડનો પાવડર ઉમેરીશું. જરૂરિયાત લાગશે તો પાછળથી આપણે એડ કરીશું. એક ભેગી ખાંડ ન ઉમેરી દેવી, નહીંતર વધુ ગળ્યું થઈ જશે. ખાંડનું પ્રમાણ અહીં તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીં ખાંડને સારી રીતે મિક્સ કરવી, જેથી દહીંના કણે કણમાં ખાંડનો પાવડર લાગી જાય. તો જોઈ શકો છો ખાંડ ઉમેરી લીધા બાદ પણ થીક પીક બની રહ્યા છે. આ સમયે મેં શ્રીખંડને ચેક કર્યું તો મને ખાંડનું પ્રમાણ ઓછું લાગી રહ્યું હતું, એટલે મારા ટેસ્ટ અકોર્ડિંગ મેં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડનો પાવડર બીજો એડ કર્યો છે. અહીં ગળપણનું પ્રમાણ તમને જેટલું પસંદ હોય એ પ્રમાણે નાખવાનું. તો અહીં આપણો મસ્કો દહીં તૈયાર છે. જોઈ શકો છો એકદમ ક્રીમી ટેક્સચર છે અને એકદમ થીક પીક બની રહ્યા છે. તો હવે આ સમયે જે આપણે કેસરવાળું દૂધ તૈયાર કરીને રાખ્યું હતું એ નાખીશું અને થોડુંક આપણે બચાવીને રાખીશું. આનાથી કલર સરસ આવશે અને ફ્લેવર પણ સરસ મળશે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ સમયે મને આ શ્રીખંડનો કલર થોડોક ઓછો લાઇટ લાગી રહ્યો છે, એટલે મેં એની અંદર orange yellow food colour add કર્યું છે. આ ટોટલી ઓપ્શનલ છે, જો તમે ઘરે બનાવતા હો તો ઉમેરવાની જરૂર નથી. તમારું કેસર જો સારી ક્વોલિટીનું હશે, ઓછું હશે તો એનો કલર આપોઆપ સારો આવશે. તો બેથી ત્રણ ચપટી જેટલો મેં ફૂડ કલર નાખ્યો છે, કલર સારો આવે એટલા માટે જ. પણ ઘરે બનાવતા હો તો તમે આને સ્કીપ કરી શકો છો. હવે આ મિશ્રણ સારી રીતે ફેટાઈ ગયું છે અને ખૂબ જ સરસ ક્રીમી ટેક્સચર મળ્યું છે. તમે જોઈ શકો છો રિઝલ્ટ. હવે આ બાઉલને આપણે જ્યાં બરફ જમાવતા હોઈએ એ જગ્યાએ મૂકી દેવાનું છે, કારણ કે આગળની પ્રોસેસ કરશું તો આપણે વાર લાગશે અને ત્યાં સુધી આપણું શ્રીખંડ પણ સેટ થઈ જશે.
હવે અહીં તમે જોઈ શકો છો કે પિસ્તા અને બદામ છે એ બંને પલળી ગયા છે અને એની જે છાલ છે અલગ થઈ રહી છે. તો આપણે આ બધા પિસ્તા અને બદામની છાલ કાઢી લેવાની છે અને આને આપણે આવી રીતે થોડાક બારીક ચોપ કરી લેવાના છે. તમે અહીંયા મનપસંદ બીજા ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો છો. મેં ફક્ત પિસ્તા અને બદામ લીધા છે. ડ્રાયફ્રૂટ આપણા ચોપ થઈ ગયા છે ને એટલી વારમાં આપણું શ્રીખંડ પણ ઠંડુ થઈ ગયું છે. ટેક્સચર જોઈ શકો છો, બજાર કરતાં પણ જોરદાર ઘરે તૈયાર થયો છે ને, તો એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો. અને જોઈ શકો છો કે આવી રીતે સ્પૂનથી નીચે ફેંકતા એ પડતું નથી અને ઢીલું નથી પડ્યું. તો આઈસ્ક્રીમ જેટલો જ ઘટ્ટ આપણો આ શ્રીખંડ તૈયાર થયો છે. તો મારી પાસે જેટલો અનુભવ હતો મેં બધું જ આ વિડીયોમાં તમારી સાથે શેર કર્યું છે, જેથી તમારું શ્રીખંડ પણ પહેલી વારમાં જ પરફેક્ટ બને. હવે જે બારીક ચોપ કરેલા ડ્રાયફ્રૂટ હતા ને એમાંથી થોડાક રાખી દઈશું આપણે ગાર્નિશિંગ માટે અને બાકીના આપણે ડ્રાયફ્રૂટ અંદર એડ કરી દઈશું અને સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. બજારના મળતા શ્રીખંડમાં એસેન્સ ઉમેરવામાં આવે છે, જ્યારે ઘરે આપણે શ્રીખંડ બનાવીએ છીએ ને તો એ ગુણવત્તાવાળો હોય છે અને એનામાં કોઈ પણ એસેન્સ કે પ્રિઝર્વેટિવ્સ આપણે એડ નથી કરતા. તો જોઈ શકો છો, એકદમ લચીલું અને એકદમ લીસું આપણું શ્રીખંડ તૈયાર થયું છે, જેને હવે આપણે પ્લેટ આઉટ કરી લઈશું. એકવાર આ રેસીપી ઘરે અચૂકથી ટ્રાય કરજો. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો, જેથી મને પણ આનંદ થાય કે મારો વિડીયો દેશના કયા ખૂણે પહોંચ્યો છે. આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂરિયાત છે. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. ગાર્નિશિંગ માટે મેં ઉપરથી થોડુંક કેસરવાળું દૂધ બચાવીને રાખ્યું હતું એ નાખ્યું છે અને સાથે આપણે જે ચોપ કરેલા બદામ અને પિસ્તા હતા એ નાખી દઈશું. તો આવી રીતે ઘરમાં રહેલા વ્યક્તિઓને જો આ રીતે આપણે પ્રેઝન્ટ કરીએ તો એમને પણ ખાવાનું મન થઈ જાય. કહેવાય છે ને કે પહેલે ભોજન આંખોથી ખવાય છે, ત્યારબાદ એ મોઢા સુધી પહોંચે છે. તો આજની આ રેસીપી ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.